સુરતમાં જાણે દિવાળી બાદ રોગચાળે માથું શક્યું હોય તેમ લાગી રહ્યું છે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં સાતસો માથે બસો પચાસ જેટલા દર્દીઓ તો માત્ર ઝાડા ઉલટી અને વાયરલ ઇન્ફેક્શનના સુરતમાં કમોસમી વરસાદ બાદ જાણે હવે રોગચાળે માથું ઉચક્યું હોય તેવું લાગી રહ્યું છે કારણ કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે સુરતની નેવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં સાતસો માંથી બસો જેટલા દર્દીઓ માત્ર ઝાડા ઉલટી અને વાયરલ ઇન્ફેક્શનના છે કમોસમી વરસાદ અને દિવસ દરમિયાન દરમિયાન પડી રહેલો તડકો તેમ બેવડી ઋતુના અનુભવના કારણે શહેરમાં વાયરલ ઇન્ફેક્શન અને પાણી શૂન્ય રોગના કેસમાં મોટો વધારો થયો છે ડોક્ટરો દ્વારા લોકોને ખાસ કાળજી રાખવા અપીલ કરાઈ છે અત્યારે હાલ જે કમોસમી વરસાદ જે થયો છે તેના સંદર્ભમાં મેબી થોડો 5-7 ટકાનો કેસમાં 10 5 થી 10 ટકા જેટલો વધારો મેડિસિન સ્કિન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને પીડિયાટ્રિકમાં થોડો વધારો થયો છે দথো পুত্র পাশে গাধীনগর জিএমএস সেল দো পুরো প্রমাণে পুর্তা সাইট ম যে ইএসি হো পুত প্র স্টোকম আই গাছে এটাই দাবি আপনি সমস্যা আতরে সিজন চেঞ্জ থাকে

બ્યુરો રિપોર્ટ એસનાઈન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનાઈન ન્યૂઝ સાથે